વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી નિમિત્તે કારેલીબાગ વિસ્તારમાં આવેલી મૂકધ્વની ટ્રસ્ટ શૈક્ષણિક સંકુલ ખાતે આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ તેમજ આયુષ્માન વયવંદના કાર્ડનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણીના ભાગરૂપે વિશ્વ દિવ્યાંગ દિનની ઉજવણી સમિતિ vadodara તેમજ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના જનસંપર્ક કાર્યાલયના માધ્યમથી કારેલીબાગ વિસ્તારમાં આવેલી મૂકધ્વની ટ્રસ્ટ સંકુલ ખાતે દિવ્યાંગજનો, મૂકબધિર તેમજ અંધજનો અને તેમના પરિવારજનો માટે આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ તેમજ આયુષ્માન વયવંદના કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કેમ્પનો 500થી વધુ લોકોએ લાભ લીધો હતો. આ સાથે મેડિકલ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મૂકધ્વની ટ્રસ્ટના પ્રમુખ રિકેશ દેસાઈ સહિતના હોદ્દેદારો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય આદિત્ય પટેલ કેમ્પ સ્થળે ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જ્યારથી આયુષ્માન વયવંદના કાર્ડનું જે લોન્ચિંગ કરવામાં આવ્યું ત્યારથી અમારા સાંસદ જનસેવા કેન્દ્ર દ્વારા હંમેશા પ્રયાસ રહ્યો છે કે કઈ પ્રકારે વધારેમાં વધારે વડીલો આનો લાભ લે. લોકો સાંસદ જનસેવા કેન્દ્ર ખાતે તો આવી જ રહ્યા છે, પરંતુ જો સંખ્યા વધારે હોય તો અમે તેમના આંગણે જઈ અને આ યોજના પૂરી પાડવાનો પ્રયત્ન કરતા હોય છે. આજે મૂકધ્વની ટ્રસ્ટના આંગણે ભાઈ શ્રી રિકેશભાઈ આદિત્યભાઈ સમગ્ર ટ્રસ્ટી મંડળના સહયોગથી આજે દિવ્યાંગો માટેના મેડિકલ ચેકઅપ, આધાર કાર્ડ અને આયુષ્માન વયવંદના કાર્ડ, આવો એક ત્રિવેણી સંગમ આજે અહીંયા સેવાનો અમે શરૂ કર્યો છે અને મોટી સંખ્યામાં સવારથી જ વધારેમાં વધારે લોકો આનો લાભ લઈ રહ્યા છે અને વડીલોના માનનીય વડાપ્રધાનશ્રીના આશીર્વાદ પણ મળી રહ્યા છે. તો હું આપના માધ્યમથી vadodaraના સર્વે વડીલોને વિનંતી કરું છું કે આ કાર્ડનો લાભ લો, આ યોજનાનો લાભ લો અને જો આપને યોજનાના લાભાર્થીઓની સંખ્યા વધારે હશે તો અમે લોકો આપના આંગણે આવી અને આ લાભ આપને અપાવવા માટેના પ્રયત્ન કરીશું. તો આપના માધ્યમથી માત્ર આ એક અપીલ કરી અને માનનીય વડાપ્રધાનશ્રીનો આ એવી સુંદર યોજના માટે ખૂબ ખૂબ આભાર માનું છું અને મૂકધ્વની ટ્રસ્ટના લોકોનો એમના સહયોગ બદલ આભાર અને અભિનંદન વ્યક્ત.
વિશ્વ દિવ્યાંગ દિન નિમિત્તે વિશ્વ વિકલાંગ સમિતિ દ્વારા આજરોજ પાર્લામેન્ટના સભ્યના સહસહકારથી આજે આપણે આધાર કાર્ડ, વયવંદના કાર્ડ તેમજ આયુષ્યમાન કાર્ડનો કેમ્પ રાખેલ છે. અને આમાં સ્પેશિયલ તો જે મારા દિવ્યાંગ બાળકો છે, મૂક બધિર છે, બ્લાઇન્ડ છે, ફિઝિકલી હેન્ડીકેપ છે, તેમજ મેન્ટલી રિટાયર્ડ બાળકો છે, તેના શાળા સંચાલકના મંડળો છે અને તેના માતા પિતાઓ ખાસ ભાગ લે એ અનુલક્ષીને આજે આજનો આ કેમ્પ રાખવામાં આવ્યો છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.